તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ મકાન બનાવવા માટે મફત પ્લોટ યોજના વિશે. આ યોજનામાં અરજીની પ્રક્રિયા કેવી રીતે છે, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોવે છે, કયા કયા લોકોનો આ યોજનાનો લાભ મળી શકે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને ચાલુ કરીએ અથવા તો પૂરો જોજો. ગુજરાતમાં ઘણા લોકો એવા હોય છે જેને પોતાના ઘરનું ઘર બનાવવા માટે તેમની પાસે પૂરતી જમીન હોતી નથી. જે લોકો બીપીએલ યાદીમાં આવતા હોય અથવા જે ગરીબ રેખા નીચે જીવતા હોય તેમને માટે સરકાર દ્વારા સો ચોરસ વાર જમીન આપવામાં આવે છે. એટલે કે જેની પાસે પોતાની જમીન નથી અને રહેવા માટે ઘર નથી તેમને સરકાર દ્વારા મફત સો વારની જમીન આપવામાં આવશે. આ યોજનાનો લાભ એવા વ્યક્તિઓનો લઈ શકે છે જેમની પાસે ઘરનું ઘર નથી, તેમજ ઘર બનાવવા માટે પ્લોટ નથી, તેમજ જેઓને બીપીએલ યાદીમાં આવતા હોય તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. આ યોજનાના હેતુની વાત કરીએ. આ યોજનાનો મુખ્ય હેતુ ગરીબી રેખા નીચે જીવતા લોકોને તેમને મફત પ્લોટ આપીને ઘરનું ઘર બનાવવાનો છે. જેથી તે જે લોકો પોતાનું પાકું મકાન નથી બનાવી શકતા તેમને માટે ગુજરાત સરકાર દ્વારા મફત પ્લોટ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાથી ગરીબ પરિવારના લોકોને મફત પ્લોટ આપીને ઘર બનાવી શકે, જેથી તેમને આર્થિક બાબતે ઘણી મદદ મળી હોય અથવા તો મદદ મળી શકે. મફત પ્લોટ સહાય યોજનાનો લાભ કોણ લઈ શકે તેની વાત કરીએ. ગુજરાત સરકાર દ્વારા ગરીબોને મફત પ્લોટ યોજના હેઠળ સો ચોરસ વારની જમીન આપવામાં આવવાનો નિર્ણય છે. આ યોજનાનો લાભ લેવા માટે મુજબની નીચે વ્યક્તિઓ લઈ શકે છે. લાભાર્થી બીપીએલ કેટેગરીનો હોવો જોઈએ, એટલે કે તેમની પાસે બીપીએલનું રેશન કાર્ડ હોવું જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. જો અરજદાર ગરીબ રેખા નીચે જીવતો હોય હશે તો તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. લાભાર્થી પાસે કોઈ પણ પ્રકારની જમીન ના હોવી જોઈએ. અરજદાર વ્યક્તિની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી વધુ ન હોવી જોઈએ. ગુજરાત રાજ્યનો રહેવાસી આ યોજનાનો લાભ લઈ શકે છે. અરજદાર ગ્રામીણ કારીગર અથવા તો મજૂર હોવો જોઈએ. આ યોજનામાં મળવાપાત્ર લાભની વાત કરીએ. ગરીબ પરિવારના લોકોને સો ચોરસ વારની જમીન આપવામાં આવે છે. આ જમીન મફતમાં આપવામાં આવતી હોય છે. જમીન વિહોણા અને ખેત મજૂરોને જમીન મળે છે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. મફત પ્લોટ યોજનાનું અરજી ફોર્મ અમારી ટેલિગ્રામ ચેનલમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, તેની લિંક નીચે આપેલી છે. રેશન કાર્ડ, આધાર કાર્ડ, જમીન નથી ધરાવતાનું પ્રમાણપત્ર, આ પણ ટેલિગ્રામની અંદર છે આવડું આ ફોર્મ પણ, આવકનો દાખલો, ઉંમરનો પુરાવો, એચઈસીસીના નામની વિગત, બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ. મફત પ્લોટ સહાય યોજનાનો લાભ લેવા માટે ઓફલાઈન અરજી કરવાની રહેશે. આ અરજી કરવા માટે તમારે સૌપ્રથમ ગામના તલાટી પાસે મફત પ્લોટ સહાય યોજનાનું ફોર્મ મેળવવાનું રહેશે. ત્યાર પછી તમારે તે ફોર્મ ભરીને તેની સાથે ઉપરના ડોક્યુમેન્ટ જોડીને તમારે તલાટી અને સરપંચના સહી સિક્કા કરાવવાના રહેશે. ત્યાર પછી આ અરજી ફોર્મ જિલ્લા પંચાયતમાં મોકલવામાં આવશે અને આગળ પ્રોસેસ થઈને તમારી અરજી મંજૂર કરવામાં આવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવા ના ભૂલતા.